જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અમારા નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આજે અમે બધા જઈએ છીએ કોટડા, કેમ કે આજ 14 છે, કાલ પૂનમ છે. આજ કોટડામાં પ્રોગ્રામ હોય મોટા પાયે. તો અમારે પંકજભાઈ, અમે નીકળવી છે. અમારે રાકેશભાઈ બહાર ઊભા છે. અમારા બ્લોકમાં આજ તમે કન્ટિન્યુ બની રહેજો, મજા આવશે. તો હવે ગાડી ચાલુ કરીને નીકળવી છે. જય માતાજી મિત્રો. અમારા રાકેશભાઈ જો ઠેલો લઈને ઊભા રહી ગયા છે. હવે અમે દોસ્તો નીકળી ગયા છીએ. જો ગાડી લઈને રોડે ચડાવી દીધી છે. હવે ગામની બહાર નીકળવા આવ્યા છીએ. જો અમે પાણી તળાવની અંદર પહોંચી ગયા છીએ અને બે પુલ ઉપર ઊભા છે. જો અમારો આ મોટો પુલ છે. અમારા રાકેશભાઈ જો ડોકાય છે. જો અમારો પુલ છે માથે. પાણી તળાવની અંદર પહોંચી ગયા છીએ. અમારા બધા મિત્રો આવે છે, બધા અહીંયા ભેગા થવાના છે, એટલે એની વાટે ઊભા છે. અમારા બ્લોકમાં આજે કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી મિત્રો. અમારા ભાઈ બહેનો બધા અહીંયા પહોંચી ગયા છે. જો, અરે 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 અજયભાઈ, હજી અમારા બીજા બધા મિત્રો હજી આવવાના બાકી છે. મેં અત્યારે હજી તો પાંચ જણા જ ભેગા થયા છે, હજી બધા આવે છે, એટલે આપણે બધાની રાહ જોવું અહીંયા ને અહીંયા. અમારા ઋતિકભાઈ જોવો, બધા પાણીને ઊભા રહી ગયા છે. મોદીને મત દેવાનું. જો આવી ગયા બેટ બેટ બધું. જો એક ગાડી અમારી મિત્રની આવી ગઈ. અમારા જયપાલભાઈ, પંકજભાઈ આવી ગયા છે બેટ લઈને સાથે.
નો મજા આવે.
જો, બેટ બેટ બધું લઈને જાય છે. જો એક હજી એક ગાડી વાહ આવી અમારા ઋતિકભાઈ ની. અમારા ઋતિકભાઈ પણ આવી ગયા છે. જો હવે બધા અમારા બધા બધા ભાઈ બંધો પૈસા જ નથી એલા ભાઈ, પૈસા પૈસા શું કરો? જો એમ જોઈ લો બધા.
એમ તો નથી રહેવા તને ખોટો વાટા નો રહે.
બધા મિત્રો અહીંયા પહોંચી ગયા છે અમારે. હવે અમે નીકળવી છીએ અહીંથી કોટડા.
5 કિલોમીટર.
બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી મિત્રો.
બે જ છે ને ભાઈ, પાસે દોરાઈ પગ મારજે.
જો અજયભાઈ ની નીકળે છે. ભાઈ શું કરી જાતો નથી તું ભાઈ, જાને ભાઈ જાને. તો એક અમારે બધી ગાડીઓ નીકળે છે વારા બધી, અને એક ગાડી આમ વહી ગઈ છે આર્મન ફાઈ.
જો આ ધમો આપણે જો આવ્યો છે.
જો આ અમારા ધમાભાઈ ની બધા નીકળે છે, નીકળી ગયા ઈ તે.
હાલો ઋતિક.
અમારે અહીંયા તો બે તો હવા પુરાવે છે. આમ જો આટો રાખજે. તો અમારા બધા ગાડીઓ લઈને આગળ જાય. તો આપણે હાઈવે કરીએ બધાને. જો અહીંયા પેટ્રોલ પંપની લાઈનમાં બધા ઊભા રહી ગયા હો, ભેગા થઈને થઈને. જો આમ જો, અહીંયા લે, અહીંયા ઓરો આવી દો હમણાં.
ચીકા બાપુને બતાવું હજી. જો પેટ્રોલ પુરાવી નીકળવાનું છે. મારી ગાડીમાં ઠામુકું નથી, સાવી જ નથી ચાલ. અમારે રાકેશભાઈ જો, હવે એ તો અમારે 2-3 દી આવવાના જ નથી. સોટી લઈ લે, સોટી લવાય છે કોટડાથી. હા, બધા ગાડી વાળા જો.
એને નથી લેવા આવતી આટલું.
આમાં દેવના મંદિરે બધા પગે લાગવા ઊભા રહી ગયા છે જો.
શું છે બાપુભાઈ? બગદાણા કોટડા.
બગદાણા હવે કોરડા આવડે થોડી વધારે.
ઓલો પપ્પુ ક્યાં છે? પપ્પુ, પપ્પુ નહીં છે?
ઋતિકભાઈ દર્શન કરવા જાય છે આગળ.
તાણી બોલ થોડું.
બેસી જાઓ, બેસી જાઓ.
તાણીથી બોલ. પગે લાગવા દે બધા નીરે. પાછો કટકો મને દે ગયા.
તો અમારા ઋતિકભાઈ બધા નીકળવા માંડ્યા છે હવે મામાદેવ દર્શન કરીને પડે.
તારો આખો વિડીયો ખરાબ કરી નાખી.
જો આમ અમારે જો ઋતિકભાઈ.
ક્યાં લાઈટ કે મસ્ત થાય તો.
હવે અમારે બધા ગયા છે સિગરેટ લેવા. નહીં નહીં ભાઈ, અમારા બધા લોકો હોટલ ઊભા રહી ગયા છે. અમારે એક ગાડી આમ છે આર્બન 5 વાળા હોટલ છે અહીંયા રસ્તામાં આવી છે, તો ઊભા રહી ગયા ઘડીક. અને હવે અમારે ડ્રાઇવિંગ અમારે રાકેશભાઈ કરે છે, કેમ કે હવે હું થાકી ગયો ઘડીક. હવે બગદાણા પછી આપણું પારો. અત્યારે અમારે રાકેશભાઈ આપશે ગાડી. રાજપરાના પાટીએ પહોંચી ગયા છે, એના ઊભા રહી ગયા છે. તો આજ તો બહુ બધી ગરદી હોય. તો સીધા જઈશું આપણે પહેલાં બગદાણા, બગદાણાથી પછી કોટડા જવાનું છે. જો અહીંયા પરિચયથી લેવા ઊભા રહી ગયા છે રામાપીર બાપાના મંદિરે. અમારી બધી ગેંગ જોવા આગળ ઊભી છે. જો બધા ઊભા. આવો આવો આવો, હાલો આયા આયા.
લાય લાય, હું વિડીયો બનાવી દઉં.
હવે બધા પરિચયથી લેવા બેસી ગયા છે રામાપીર બાપાની.
લાય અહીંયા હું આમ ઉતારી દઉં, મસ્ત બંધ કર.
સાગુભાઈ અત્યારમાં પરસાદી લેવા બેસી ગયા છે. એ પરસાદી લ્યો, બૂટ કાઢો, બૂટ કાઢો. હા બસ એમ બધા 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 પરસાદી લેવા બેસી ગયા છે અહીંયા.
કેવા આવે જોઈ જો.
કાંઈ વાંધો.
બે ગયા છે. બાપા સીતારામ બોલતા જાઓ ને પ્રસાદી લેતા જાઓ. બગાડ બગાડ કરતા નહીં કોઈ. આવવા જોવો ને બધા ગયા થાય હવે.
ભાઈ જોઈ લે ભાઈ, તરબૂચ પ્રસાદી. અંદર આવી ગયો અંદર. પાર્ટી છે.
ગાડીઓ આવે કદાચ ગાડીઓ.
અમારા ભાઈ બધા સેવા કરે ઈ. અમારા બધા ઊભા રહી ગયા છે સેવા કરવા.
આમ
જો, અમારા બધા સેવા કરવા ઊભા રહી ગયા છે મિત્રો.
હાલો આપણે કોટડા ભોગવાનું હો આવજે.
હા, હેડો હેડો.
હાલો બાપા સીતારામ ની જય બોલાવો યાર.
હાલો બજરંગદાસ બાપા ને. હવે પહોંચી ગયા છીએ બધા કોટડા. જો ભાઈબંધો, હજી ત્રણ અમારા ભાઈબંધો જે આવ્યા નથી. હવે જવાનું છે હમણાં મંદિરે દર્શન કરવા માટે.
ક્યાં?
અને અમારા રાકેશભાઈ ના દાંત આવે છે અને આ તો હાવ એટલે હાવ.
આખી લવ જેવા થઈ ગયા.
જો
બાય, એમ જ આવી છે દર્શન કરવા.
બાકી
તો બધા
આ બાકી, આ બાકી.
આ બાકી રહી ગયો.
બધા, હા, અમારો શીખાવ.
અહીંયા અહીંયા લાટ બધી બસો પડ્યા અંદર જ જેટલી
આ અંદર ભાઈ આવજો.
ગેટે પેલા ગેટ.
ક્યાં છે એ બધા?
વાળી જોઈ ક્યાં
Thank.
ઈ કે જોને બ્લોક બના
અમારા મેમ્બરો પણ આવી ગયા છે જે ખોવાઈ ગયા હતા એ જો બધા.
આયા ખાલી દીધી જો ઠેઠ ક્યાં
ઋતિકભાઈ ને
દિવસે પછી સારું પડે ને અહીંયા.
બધા આવી ગયા છે, ગાડીની ડિસિઝન લેશે.
કાઢવી ક્યાં ગયો?
ઓલા પણ ન પીડી ના પડી ગઈ હવે. એ પેલા બાટલો
ક્યાં પેલા દર્શન કરવા જવાનું?
હું ક્યાં પી ગયો? આખે આખો આપ્યો હતો તને ભરી.
બધા જો બાતતા બાતતા જાય છે. અમારા અજયભાઈ પણ જાય છે. ચાલો થી આપણે હવે દર્શન કરી આવી પેલા. હવે અમારા બ્લોગમાં બન્યા જ રહેજો.
હા હા ભાઈ. હા, ભગવાનના ધામમાં એલા મસ્કરી ન કરતા.
હા હા, બગડું થવું પડે એ પરાણે. સાંભળો કેવડો એને થોડી.
કેમ ગયા બધા?
મંદિરે પહોંચી ગયા.
નામ આમ કરે.
જય કાળ ભૈરવ દાદા. થઈ ગઈ જાય નહીં. હા, તો પહોંચી ગયા છે મંદિરે. મારા બધા. હા, ઊભા રહી જાઓ.
આમાં મારે ક્યાં બધો કિનારે
મારે હૃદયભાઈ જો ફોટો પાડવો છે. મારા પંકજભાઈ ઊભા રહી ગયા છે. અજયભાઈ, હાથ તો જોડો. હું આછી ઉતારો તમ તારે. જો બધા મેમ્બરો દર્શન કરવા આવી ગયા છે, બધાએ દર્શન કરી લીધા છે.
બધા ખરીદી કરવા આવી છે.
ખરીદી કઈ નહીં, હવે દરિયામાં રખડવા જવાનું છે. કોણ આવે છે?
તમે બંને રહી સાગુ અમારે બધાને આજ ઘડિયાળ લઈ દેવાનો છે એક એક ગિફ્ટમાં. એટલે
શું બોલ્યા? ફરીથી બોલો.
અમારે સાગુ, હા, એમ. અમારે સાગુ બધાને એક એક ઘડિયાળ લઈ દેવાનો
સાગરભાઈ યુટ્યુબરમાંથી 50,000 આવ્યા છે.
માંથી 50,000 નો પગાર
બધાને એક એક ઘડિયાળ લઈ દેવાનો. ઉતરને.
બોલો સાહુનું મને જય માતાજી. હવે અમે દર્શન કરીને જઈએ છીએ નીચે. બધા બધા હાલીને આવીને થાકી ગયા છે, બધા આરામ કરે છે. ભાઈ આવી ગયા છે હવે દરિયા કાંઠે. જો તમને વેલની હવા સંભળાતો છે, દેખાય નહીં કેમ કે અંધારું છે. અડધા મેમ્બરો આગળ છે, અડધા અહીંયા જો કાક શું કરે છે કઈ ખબર નથી. ગુંડલું વળીને ઊભા રહી ગયા છે. ભાઈ, પાણી પીવો છો? છે, પાણી પી લો ભાઈ. ગાળ બાળ નો બોલતા ભાઈ. મારી માય કુટદા તો જો આ કાક કરે છે ઋતિકભાઈ. મેમ્બરો બધા સુઈ ગયા છે. જો હવે થાકી પાકીને સુઈ ગયા બધા, લાંબીના થઈ ગયા. તો આપણે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ, રામ રામ. આપણા વિડીયોને એન્ડ આપી દઈએ. જય માતાજી મિત્રો. સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. નેક્સ્ટ વાર કાલ આવશે અને જોજો જરૂરથી. જય માતાજી.
કહી દે.
હું કે છો કાલુભાઈ? બે જાઓ ભાઈ. હાલો, ગઈ ગઈ, ફોર ફોર. રેવા દે હવે, ફોર ને સગ્ગા જ આવશે. એક બોલ.
કેનો એક બોલ? એ પેલા તો આઉટ કર્યો, એક બોલ નહીં કરે છે તો.
અમાર રણજીત ગણવા, રણજીત ગણવા, અમાર ઓવર પૂરી કરવાની છે.
હાલો, ગઈ ગઈ. હાલો ભાઈ, હાલો ભાઈ.
એ દડો આવ્યો.
એ જા, દા લેવાનો હોય તો સગ્ગા હો ભાઈ. ભાઈ, શાંતિ રાખો ભાઈ, એમ તો હાવ કાંઈ અભણ નથી અમે. એક વિકેટ લીધી, એક જ તે.
બે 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 ઉપર ઉપર કેસ જ છે.
આ તો એક ને એક ફોર. હા, ચાર. આ તો હવે ડોફા, હવે ઓલા ઘા કર્યો ઈ આવ્યો. હાલો, બરાબર, સગ્ગો સગ્ગો. એ તરી રન, હોલ રન હોળ.
તમે રન સામું જોવો માં કા?
હા.
આપ્યા.
કેવો કેસ પકડી લીધો?
ત્રણ દડા.
છૂટકે છે ભાઈ ભાઈ.
હાલો, છે નહીં રન ભાઈ, રન નથી ન્યા.
તો આ બે પાડા છે ને બાર પોદળા જેવા.
ચોથો દડો હતો.
હા.
એ છોડો.